આજે પંચાયતી રાજ દિવસ છે. લોકશાહીના એ મૂળ પાયાનો દિવસ, જ્યાંથી ગામનો, તાલુકાનો કે જિલ્લાના વિકાસનો ઉદય થાય છે. જોકે સરહદી ધાનેરા તાલુકાના પંચાયત ઘરે જોવામાં આવે તો મૂળભૂત સુવિધાઓનો અભાવ સ્થાનિક ગ્રામ પંચાયતમાં જોવા મળી રહ્યો છે. પછી ગામડાનો વિકાસ કેવો હશે એ ગ્રામ પંચાયતની સ્વચ્છતા અને સુવિધાઓનો અભાવ ઘણું બધું કહી જાય છે. પંચાયતી રાજને ભારતનું ઘરેણું કહીએ તો પણ અતિશયોક્તિ નથી, કારણ કે ભારત દુનિયાની સૌથી મોટી લોકશાહી છે, જેનો પાયાનો એકમ પંચાયતી રાજ છે. મૂળ પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવાની જવાબદારી સ્થાનિક ગ્રામ પંચાયતની હોય છે, જેમાં પીવાનું પાણી, વીજળીની સુવિધા, ગટર લાઇનની સુવિધા, સ્વચ્છતા મિશન અંતર્ગત શૌચાલય અને ગામની સ્વચ્છતા. જોકે ધાનેરા તાલુકાની ગ્રામ પંચાયતની દુર્દશા જોતાં આ એક પણ સુવિધા કે વ્યવસ્થા ગ્રામીણ વિસ્તારમાં પૂરી પાડવામાં સ્થાનિક ગ્રામ પંચાયત નિષ્ફળ હોય તેવી તસવીરો સામે આવી છે. આજે અમારી ટીમ દ્વારા ધાનેરા તાલુકાની 10 ગ્રામ પંચાયતની મુલાકાત લઈ ગ્રામ પંચાયતમાં પીવાના પાણી સાથે શૌચાલય અને સ્વચ્છતાની સુવિધા કેવી છે તેની હકીકત મેળવી હતી, જેમાં મોટાભાગની ગ્રામ પંચાયત ઉપર તાળું જોવા મળ્યું હતું. તો જે ગ્રામ પંચાયત ખુલ્લી જણાઈ ત્યાં તલાટી સાહેબ હાજર મળ્યા ન હતા. જેમાં સામરવાડા, રામપુરા, મોટા શેરા, માલોત્રા, જાડી, વોડા, સબાવડી, દેઠા, રવિયા સહિતની ગ્રામ પંચાયતની વ્યવસ્થા જોવામાં આવી હતી. જ્યાં પાણીની સુવિધા નથી અને જ્યાં શૌચાલય છે તે શૌચાલય ઉપયોગ થાય તેવા નથી. વધુમાં ધાનેરા તાલુકાનું એક પણ ગામ એવું નથી કે જ્યાં રાત્રિ દરમિયાન સ્ટ્રીટ લાઇટની સુવિધા હોય. એક તરફ જ્યાં જમાનો આધુનિક બની રહ્યો છે તો બીજી તરફ ધાનેરાની ગ્રામ પંચાયતમાં માણસો નહીં પણ પશુઓ આરામ કરી રહ્યા છે. હવે વિચારો કે ધાનેરામાં કેવા પ્રકારનો વિકાસ થઈ રહ્યો હશે. જે મુખ્ય સરકારી સચિવાલય કહેવાય ત્યાં સુવિધાઓ નથી તો નાગરિકોને કેવી સુવિધાઓ મળતી હશે? ધાનેરા તાલુકો અન્ય તાલુકા કરતાં આજે પણ પછાત દેખાઈ રહ્યો છે. કરોડો રૂપિયાની ગ્રાન્ટ મળતી હોવા છતાં યોગ્ય સુવિધાઓના નામે આજે પણ ધાનેરામાં પરિણામ શૂન્ય જ છે.